હવે આ રિયારી છે માયો નહીં હોય મારે ત્યાં બાજરી મગફળી શેર ભોંડરે ખણ્યું કે નથી ખણ્યું શેર ભાળવા જવું પડશે મારે તો. હવે મોય થાચો એક મકા હેડા એમ છે ને તો મારે મારા બેટા હિયારી ખાઈ પીને ચડી પડ્યા છે. જાતા હું હવે. ઓહો, આ ભોંડરે કેવું મારા નુકસાન કર્યું છે, મારે હવે શું કરવું? ઓહો, નુકસાન કેવું કર્યું છે? હેડમો પથ્થરની દાતા હું મારે હવે જવું તો પડશે જ, એકસો એક ટકા જવું પડશે મારે હવે. મારે બેટા બગફા ચેવો ચેવો કમ્પ્લીટ શું છે હો, ભાજી ભાજી નુકસાન કરી નાખ્યું છે મારે. હવે ઓહો હો, આ બાજરીમાં નુકસાન કર્યું તમારે શું કરવાનું છે પછી? ઓ ઓટો મારવા આવતા નથી, હું તો ગુજરે પાદરી પાદરી બેઠા, અમે તો અહીંયા ધૂળ બોલાવતા હતા બાજરી.
તો હવે અમે તો હમણાં જ આયા છો,
તારે એમ કર ને ભાઈ, મજૂરી કરવી હોય તો નાકા પાસે મારા પૈસા ભરવાના, તમે છૂટા.
તો પૈસા હમણાં છે નહીં.
સામાન રોડવા જાય તો પાંચ હજારનો સામાન છે અને પચાસ હજાર જોઈએ, એના કરતા ઈ તો નથી કરવો. તો એમ કરો તો તમે તાર ધીરે ધીરે મશે રાખજો.
હા. હમ.
શું કે આ તો ખાલી શેઢા પાડી શીખડાવતા હતા કે એટલે હોય.
હમ.
હે ઈરે શું કહેતા તો કોક કહેતો તો બટી,
ઈરે એમ કહેતા હતા કે મગનો કામ કહેતા હતા કે નિયન બાબાના સાલવો કે કોઈ ઓટો ક્ષેત્રમાં મારવા ના આવે કે કે ચમણ રોડવા એમ કહેતા હતા.
હું મને એમ કહેતો હતો હીરો કે કે આવતા નથી ને કે કે ઓમ ને ઓમ આખો દાડી બારી બારી ફરે છે.
તો મને એમ કહેતા હતા કે મગનો બા એમ કહેતા હતા.
તો તો મારો બેટું એ હાથે મારો બેટો હોશિયાર છોકરો હો, મને એમ શીખવાડે અને હિયારીને એમ શીખડાવે, એમ કરીને મારા હિયારી ઘટાવો છે એનો. એ તો બટી એમ થતો હોય, જૂઠો થતો હોય છે. તમને એમ કરીએ ને તો બહાર નીકળી જાય એના સારું.
તો એને મગના બા તમારી ભાગ રાખવો હોય છે.
તો હું પૂછીને આવું પેલા તો.
હા, તો પૂછી આવો.
ઓ આ તો નેચારો છે બટી.
ઓહો, આરા આરા મગના કા શાંતિ?
કેમ તો ધોકા દે
આવો મજા હો તમારે
અમારે બધા
એમ કેવું છે વરસાદ બીજો હમણાં?
રેડી છે. તમે તમારે હિયારી શું કહેતા હતા?
અમે તો કોઈ કહેતા નતા. એ તો તમારે એ ગાડી મેલે ના શું કરવું છે પછી ભૂંડર મેં બારી આવી ઘણી નાખી, મેં ભાવ ખબર પડે.
ના,
હા, હું તો કાલે ઓટો મારવા ગયો ત્યારે ખબર પડી હતી. મેં મારે બાજરી ભાળવા તો કેમ કેમ છે,
તમે કેમ ઓટો મારવા ગયા હતા?
મારે ઓલી બાજુ બાજરી છે ને એ ભાળવા ગયો હતો, તમારા વસમાંથી હેડ્યો હતો એ ગાડી તો કોણ ભૂંડરા આવે તો મેં ખણી નાખ્યું છે આખું.
હા, એવું છે કે મો એમ કે એકબીજાને સળિયા તો કેમ કરો છો? મને એ એમ કહેતા હતા કે ઓમ ને ઓમ વાત કરતા હતા ને.
ના, મેં તો કઈ કીધું નથી. હા, એ તો એક દાડો આવ્યો તો શું કે લુખવાડ છે, શું કરું તું?
લુખવાડ છે એમ?
તો એ તો એક નંબર લુખવાડ, પૈસા માંગવા આવ્યો તો પૈસા હવે તમારે જેટલા પચાસ હજાર ઉપાડ છે ને.
લ્યો હારું, હું પચાસ હજાર જે હારું હોય તો મેં તો
સારું હારું, એને પૂછી આવો, આગળ જવાબ આપજો. ખોટો ખોટો કોકનું નામ મત આલે.
હો
એ હા.
મારા બેટો આ તો બે માં હાલવા આવ્યો નથી. હવે એકાદી લઈ એકન વાત કરવી પડે તો મેળાવે ને કે ના આવે. ઠીક છે, મારા બેટો આ તો ભલે કોબળી કોબળી નાખીને ચઈ ગયો છે. હા ભૂરિયા, હમણાં જો બટી
હા, એક તો શેડે બુરી બુરી થાય.
કે જોતું લ્યા.
એ શેડે બુરતો હતો.
જય માતાજી મિત્રો, હું છું ભૈરવભાઈ ઠાકોર વરણ. તો અમારો નવા નવા કોમેડી વિડીયો તમને હવે જોવા મળશે કાયમ. તો અમારા વિડીયો કાયમ જોવાનું ભૂલતા નહીં, કારણ કે અમે આટલા દાડા દિવસ ચેનલ બંધ હતી, એના બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તમારો. અને અમારા વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમને માનીએ છીએ, કારણ કે અમારો સાથે બધા ભાઈઓ મળીને વિડીયો બનાવવો છે. અને સાત વાગે વિડીયો સવારે અપલોડ થઈ જશે અને જોવાનું ભૂલતા નહીં, કારણ કે પૂરો પૂરો અમારો વિડીયો જોજો, કેમ કે અમારે થોડો આગળ ને આગળ વધીએ તો ખૂબ ખૂબ સપોર્ટ કરો. જય માતાજી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. ભૂલી જાઓ તો તમારે યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે, જણાવતા ખૂબ જ આનંદ થાય છે.